જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. તો બસ જો, આજે થોડોક વ્લોગ ચાલુ કરવામાં લેટ થઈ ગયું છે. વાગી ગયા છે, બપોર થઈ ગઈ છે. જો કે આજ તો કામકાજ કરીને ફ્રી થઈ, વેફર ને બધું બનાવ્યું, એ બધું સાચવીને બધું ડબ્બામાં ભર્યું ને બસ જો રસોઈ બનીને રેડી થઈ ગઈ છે. હા ફ્રેન્ડ્સ, છે ને આશાપુરાનોવેલટ્રીમાં થોડુંક નવો માલ બધો આવ્યો છે. હેરમ ને બધું બહુ સરસ આવ્યું છે. તો જો આજે ટાઈમ મળશે તો હું જરૂર બતાવીશ તમને પણ. તો તમે બધા આશાપુરા નોવેલ્ટીની વિઝિટ કરજો, આવજો, બહુ સરસ મળે છે ત્યાં બધું. જો મને ટાઈમ મળી જશે તો હું આજે બતાવીશ તમને. ફ્રેન્ડ્સ, વાગ્યા છે 6 બપોરે. તો હવે નાસ્તો પાણી કરીને છોકરાઓ બધા રમવા નીકળી ગયા છે. મસ્ત મજાની નીંદર કરી લીધી છે આજે તો. એટલા દિવસનો થાકડો હતો તો બહુ નીંદર કરી. જો હવે આ છોકરાઓ રમવા નીકળ્યા, બતાવું તમને પણ. છોકરાઓ રમે છે, ખુશાલ, ભાવિક અને વંશ. શું રમો છોકરાઓ?
જો હું આની પાછળથી ઊભીને મારી, પછી આને છે ને હું આને બોલ મારી એને બચવાનું આ બેને.
ઓકે,
હું આવ્યો હું આવું.
જો આ બે બેસી ગયા છે.
ના, હું તો આવ્યો ઊભી મારી.
છોકરાએ જગ્યા ચેન્જ કરી. જો <laughs> એ બે ત્યાં ગયા, વંશ અહીંયા આવ્યો છે. જો એવી રીતે રમે છે. શું કરવાનું શું છે આ ગેમમાં?
જો હું ત્રણ વાર છે ને આ બે માંથી ગમે એને ત્રણ વાર મારી દઉં ને તો પછી એને મારવાનું.
ઓકે, હાલો.
કુશાલ આવો.
ક્યાં બોલ નથી લાગ્યો.
પણ ગાડીની આ સાઈડ ના જઈ.
ઓકે, ગાડીની બાજુ નહીં જવાનું તો તમે આઉટ થઈ જશો. ના લાગ્યો. આ ગેમ તો સરસ. એ
બે વાગે.
ભાવિક તો નીચે બેસી જાય. બે બાજુ બાજુમાં તો ઊભો, વચ્ચે આટલી જગ્યા રાખો તો કેમ થાય?
આ વખતે.
બાજુ બાજુમાં ઊભો બે.
લીજી.
આ ખુશાલ ને બોલાડી ગયો.
એક વાર આવું.
એક વાર આઉટ થઈ ગયો ખુશાલ.
હાલો, ત્રીજી વાર. Yes yes yes.
ખુશાલ એકવાર આઉટ થઈ ગયો ને? Bhavik જરાક રહી ગયો, નતર હમણાં આઉટ થઈ જાત. Bhavik એકવાર આઉટ થઈ ગયો છે. ખુશાલ અને Bhavik બે એક એક વાર આઉટ થઈ ગયા છે. બોલ વયો ગયો તો વંશ લેવા ગયો છે. ખુશાલ બે વાર આઉટ થઈ ગયો છે.
બોલ અડી લીધું છે.
બે વાર આઉટ થઈ ગયો. Bhavik નથી થયો, ખુશાલ થયો. Bhavike તો તને બોલ આપ્યો તો એ જરાક રહી ગયો, નતર Bhavik out થઈ જાત હમણાં.
ગાડીની અંદર.
ચાલો, ખુશાલ આઉટ, ગેમ પૂરી. હવે આવ્યો ખુશાલનો વારો. હવે ખુશાલનો વારો છે. તો જો આવું કંઈક રમે છે ફ્રેન્ડ્સ, છોકરાઓ ગેમ ને એન્જોય કરે છે. હું આવી ગઈ છું આશાપુરા નોવેલ્ટીમાં. તો જો તમને પણ બતાવું, આ છે મારા મમ્મી. હાલો મમ્મી, જય માતાજી.
જય માતાજી.
તો હું આવી છું. જો એ છે ને હેરમ ને બધું નવું લઈ આવ્યા છે આજે જ. તો હું તમને થોડુંક જેટલું મારાથી દેખાડાશે એટલું શેર કરીશ. તો તમે લોકો બધા આવજો, આશાપુરા નોવેલ્ટીની વિઝિટ કરજો. બહુ જ સરસ નવો માલ આવ્યો છે. તો ચાલો હું તમને બતાવું. આ બધા હેરામ ને કેપરી ને એવું બધું આવ્યું છે. તો હું તમને હમણાં બતાવું છું, બધું ખોલી ખોલીને બતાવીશ. જો ફ્રેન્ડ્સ, ફૂલ સાઇઝના છે આ લેંગા, એકદમ મસ્ત, અત્યારે ઉનાળામાં પહેરવા માટે એટલા સરસ છે, બહુ જ મસ્ત. પાછું જો અહીંયા કેટલી સરસ સાઈડમાં દોરીને છે, બહુ મસ્ત ફેન્સી છે, ખાલી 150 રૂપિયાના. જો ફ્રેન્ડ્સ, આ છે ને પ્લેન પ્લાઝો છે, મસ્તીનો, એકદમ સરસ. જો હું તમને બતાવું, છે ને પ્લેન પ્લાઝો છે. જો 150 રૂપિયાનો જ છે, એકદમ ખુલતા મસ્ત પ્લેન પ્લાઝા. કાપડ પણ એવું સરસ છે, બહુ મસ્ત કાપડ છે. જો ફ્રેન્ડ્સ, આ છે મસ્ત લહેંગા, લોંગ છે આ, બહુ મસ્ત, એકદમ સરસ. આમાં પણ બધી સાઇઝ છે. અને જો આટલા તો આમાં કલર છે, કલર બધા કેટલા સરસ છે. ઓનલી 120 રૂપિયા, કોઈને જોઈએ તો.
જો ફ્રેન્ડ્સ, આ છે ને પ્યોર કોટનના હેરમ છે, એકદમ ફૂલ સાઇઝ છે કે જેવું કે એકદમ જાડું હોય ને તોય પણ થઈ જાય. જો કેટલા ખુલતા છે, જો હું તમને બતાવું. જો એટલા ખુલતા લોંગ હેરમ છે, પ્યોર કોટન છે, કલર ના જાય, ડિઝાઇન ના જાય અને આનો ભાવ છે 250 રૂપિયા. એમાં જો આટલા કલર છે, એકદમ મસ્ત બધા કલર છે. જો કેવા સરસ કલર છે બધાય. પ્યોર કોટન છે, અત્યારે ઉનાળામાં પહેરવા માટે અને જમ્બો સાઇઝ છે, તો ગમે એવું જાડું હોય એને પણ થઈ જાય. આ સિલ્ક ઉપર છે, સિલ્ક ને રિયોન મિક્સમાં આવે. 150માં છે હેરમ લોંગ. આ પણ સરસ છે, જો એકદમ ઠંડુ કાપડ છે, જે કે અત્યારે ઉનાળામાં પહેરવાની પણ આપણને મજા આવે. અને એમાં જો આટલા કલર છે, જો તમને બતાવું, આટલા કલર છે એમાં. જો આ છે ને શોર્ટ હેરમ છે ફ્રેન્ડ્સ, અને આનો ભાવ છે 150 રૂપિયા. આ પણ કોટન છે, જો એકદમ મસ્ત ખુલતું. આ પણ ગમે એવું જાડું હોય એને થઈ જાય, એકદમ પોળું છે. એમાં પણ કલર છે, જો આ હું તમને બતાવું, એટલા કલર છે. જો ચાર કલર છે ફ્રેન્ડ્સ આમાં. અરે ફ્રેન્ડ્સ, આ છે ને ટી શર્ટ છે, એકદમ મસ્ત, અત્યારે ઉનાળામાં પહેરવાના બહુ મસ્ત છે. કલર એ ન જાય અને એકદમ ઠંડા કાપડના છે. ઓનલી 150 રૂપિયા. એમાં જો કેટલા કલર છે હું તમને બતાવું છું. જો કલર બતાવી દો બધા. જો આ રહ્યા, મહેંદી છે, ડાર્ક બ્લુ છે, બ્લેક છે, આ જાંબલી કલર છે, પછી આ પિંક છે, કબૂતર કલર છે, દૂધિયા છે અને ગ્રે છે. ખાલી 150 રૂપિયા. આ છે ગાઉન, એકદમ ખુલતા ફૂલ સાઇઝના, તો કોઈને જોઈએ તો ખાલી 200 રૂપિયા. તો હું એમાં તમને કલર બધા બતાવું છું. જો આ રહ્યો, એક આ કલર છે, પછી બીજો આ કલર છે, બાંધણીની ડિઝાઇન છે. ત્રીજો આવો છે, પણ બાંધણીની ડિઝાઇન છે. જો આ રહ્યા. પછી આવી ઝીણી ડિઝાઇનમાં છે, એમાં પણ બે કલર છે. ગમે એ ગાઉન લો, 200 રૂપિયા. પછી જો આ રહ્યું, એક આ ડિઝાઇન છે. જો આ રહ્યા, એકદમ મસ્ત ગાઉન છે.
જો, કેવા સરસ છે. આમાંથી ત્રણ ગાઉન તો મારે રાખવાના છે, ઓર્ડર છે તે. જો, મસ્ત. કોઈ પણ ગાઉન લ્યો, 200 200 રૂપિયા. જો ફ્રેન્ડ્સ, કેવા સરસ ગાઉન છે. સિલ્કવાળું કાપડ આવે ને, ઠંડુ કાપડ, એ છે ફ્રેન્ડ્સ. પણ આ જાડું છે, એમાં જે ઓલું પતલું આવે ને એ નથી. આ 150વાળા છે. જાડું કાપડ આવે ને એ છે અને આમાં ત્રણ કલર છે. બીજું તો બધું ઘણું બધું છે અહીંયા. તો તમે લોકો અહીંયા આવો ને તો ખબર પડે. વિઝિટ કરો અહીંયા આવીને. રમકડા અને કલર ને ગિફ્ટ, પછી બર્થડે હોય તો ડેકોરેશનની પણ વસ્તુ બધી મળે છે. શેમ્પૂ, બ્લાઉઝમાં ટાંકવાની દોરી, છોકરાઓના રમકડા, મહેંદીના કોન. પછી જો આ છે ને, આવી મહેંદી આવે છે. કોઈને કરતા ના આવડતી હોય ને તો પછી આ છે ને આવી રીતે લગાડીને એમાં કોનથી કરી દેવાનું, એટલે ડિઝાઇન થઈ જાય. જો, આ મહેંદી પણ છે. મુખવાસ મળે છે, અળસી મળે છે, ધૂપ, અગરબત્તી, પછી બ્લાઉઝ પીસ મળે છે, અસ્તરના પીસ મળે છે, ફોલ મળે છે, બેડશીટ, નેપી, પેડ બધું મળે છે. તો તમે લોકો આવો અહીંયા, આશાપુરા નોવેલ્ટીની વિઝિટ કરો. બહુ બધું રિઝનેબલ ભાવથી મળે છે.